આજનો દિવસ સૌથી મહત્વપૂર્ણ જે ચર્ચા રહી છે તે છે વોડાફોન આઈડિયા. વોડાફોન માટે થઈને આ સુપ્રીમ કોર્ટમાં સુનાવણી ચાલી રહી હતી. એજીઆરની બાકી રકમને લઈને સુનાવણી ચાલતી હતી, જેમાં અમુક બહુ મહત્વપૂર્ણ સ્ટેટમેન્ટ્સ આવ્યા છે. એ સ્ટેટમેન્ટ્સની પણ ચર્ચા કરીશું. સ્ટોકમાં જબરદસ્ત તેજી જોવા મળી તેની પણ ચર્ચા કરીશું. પણ પહેલાં થોડું ટાઈમલાઈન સમજી લઈએ કે આ કંપની સાથે, આ સ્ટોક સાથે થયું શું છે, કઈ તારીખે કયા પ્રકારની મૂવમેન્ટ આવી, જઈએ તે સમજવા માટે મારા સહયોગી યોમિક પાસે. Yomik, Vodafone obviously story of the day તરીકે જોવું જોઈએ. અહીંયા શું થયું, કઈ કઈ તારીખ મહત્વની હતી, કયા કયા મહત્વના લેવલ્સ હતા કઈ તારીખે, એ થોડું સમજાવી દઈએ.
જી બિલકુલ, યસ. આપણને ખ્યાલ છે કે વોડાફોન આઈડિયામાં છેલ્લા ઘણા ટાઈમથી તારીખ પે તારીખ ચાલી રહી હતી અને એ બધા વચ્ચે સ્ટોક સારી એવી તેજી કરી રહ્યો હતો. કેટલાય લોકો રાહ જોઈ રહ્યા હતા કે ક્યારે વોડાફોનનો આઈડિયાનો વોડાફોન આઈડિયાનો શેર દસ રૂપિયા આવે. લો, આજે ફાઇનલી આવી ગયો છે. હવે આ એકચ્યુઅલી શું ઓવરઓલ મુવમેન્ટ હતી, ક્યારે કંપની સુપ્રીમ કોર્ટમાં ગઈ, અત્યાર સુધીમાં શું અહીંયાથી ઓવરઓલ જર્ની રહી છે, આવો અહીંયાથી સૌથી પહેલાં નજર કરીએ. સૌથી પહેલાં તમે જુઓ તો ઓગણીસ સપ્ટેમ્બરના રોજ એજીઆરની માંગને લઈને તેઓ વોડાફોન અહીંયાથી સુપ્રીમ કોર્ટની અરજી કરવા ગઈ. તેમનું કહેવું હતું કે તેમની જે બી એજીઆર ડ્યુ છે એક વખત ફરીથી ગણતરી કરવામાં આવે, રાઈટ? અને જ્યારે જે દિવસે કરવામાં આવીને અરજી માટે તેઓ ગયા એ દિવસે તમે જુઓ શેરમાં સાત રૂપિયા એકાણું પૈસાનો લો હતો અને ત્યાંથી આઠ રૂપિયા ચાલીસ પૈસા ગયો હતો. એટલે એ દિવસે સારી એવી તેજી આવી હતી. પરંતુ પછી ત્યારે તારીખ આપવામાં આવી અને તારીખ આપવામાં આવી છવ્વીસ સપ્ટેમ્બરે. ત્યારે એમણે કીધું કે જે એડિશનલ જે સોલિસિટર જે જનરલ છે તુષાર મહેતાએ, એમણે વધુ સમય માંગ્યો, મતલબ કે તેમને એક તારીખ આપવામાં આવી જે માર્કેટને પસંદ ના આવ્યું. અને તમે જો એ દિવસે શેરનો ભાવ ઘટ્યો અને શેરનો ભાવ તમે જો આઠ રૂપિયા પંચોતેર પૈસા હતો ત્યાંથી ઘટીને આઠ રૂપિયા બે પૈસા આવી ગયો, બરાબર? હવે ત્યારે છવ્વીસ તારીખે શું કર્યું? તારીખ આપવામાં આવી. હવે નેક્સ્ટ તમે નજર કરો, તારીખ આપવામાં આવી છ ઓક્ટોબર. છ ઓક્ટોબરના રોજ સરકારે અહીંથી વધુ સમય માંગ્યો અને તેમણે કીધું કે હવે બીજી તારીખ આપી, નવી મુદત આપી, એટલે કે તેર સપ્ટેમ્બર તેમણે અહીંયાથી આપી. અને તેર સપ્ટેમ્બરે ફરીથી તારીખ આપી ત્યારે પણ તમે જો હિસ્ટ્રી એ જ વસ્તુ આપણને જોવા મળી કે જે ભાવ છે ઉપલા સ્તરથી ઘટ્યો અને જ્યાં આઠ રૂપિયા પંચાણું પૈસા ઉપર હતો ત્યાંથી ભાવ આઠ રૂપિયા સુડતાલીસ પૈસા આવ્યો. પછી સુપ્રીમ કોર્ટે કીધું કે હવે દિવાળી આવી રહી છે, નવું વર્ષ આવી રહ્યું, ફેસ્ટિવલ સિઝન આવી રહી છે, તો આવો હવે આપણે નવી મુદત હવે આપણે ડાયરેક્ટ રાખીશું દિવાળી પછી. તેમણે તેર ઓક્ટોબરના રોજ જે સુનાવણી જે કીધું, એમણે કીધું કે હવે આપણે રાખીશું અઠ્યાવીસ ઓક્ટોબરના રોજ, એટલે કે અઠ્યાવીસ પરંતુ સત્યાવીસ ઓક્ટોબરના રોજ આજના દિવસે તેમણે જે સુનાવણીની તારીખ આપવામાં આવી. અને આજે તમે નજર કરો તો એ જે સુનાવણીની જે તારીખ આપવામાં આવી એમાં હા, એમણે એ તો કહી દીધું છે કે એજીઆરની જે ગણતરી જે છે એ તો નહીં કરવામાં આવે, પરંતુ એમણે અહીંયાથી કીધું કે સરકાર ક્યાંક ને ક્યાંક વિચાર જરૂરથી કરવો જોઈએ, કારણ કે સરકારનો ખુદનો ઓગણપચાસ ટકા હિસ્સો છે. એટલા માટે તેમણે કીધું કે સરકાર અહીંથી જરૂરથી અહીંથી વિચાર કરશે. અને આજે તમે જો આ જે ખાલી સમાચાર આવ્યા એ બાદ તમે જુઓ સ્ટોકમાં ફાઇનલી સારી એવી તેજી જોવા મળી. અને તમે જો લેવલ સ્પેસિફિક તમે જોશો નવ રૂપિયા અઠ્યાવીસ પૈસા હતો આપણે, અને ત્યાંથી તમે જો સ્ટોક દસ રૂપિયા અઠ્ઠાવન પૈસા ઉપર આપણને જોવા મળે છે, એટલે કે એક વર્ષના હાઈ ઉપર સ્ટોક પહોંચી ગયો. આ ઓવરઓલ મુવમેન્ટ આપણે સમજી જ કરી. એક વખત ચાર્ટ ઉપર તમે સમજાવો, કારણ કે તમે જુઓ જેટલી વખત તારીખ આપવામાં આવી ત્રણ વખત ત્યારે શેર ઘટ્યો છે ભાવ, પરંતુ એ જે તારીખ તારીખની વચ્ચે જે સમય હતો ને ત્યારે સ્ટોક ગેમ કરી ગયો છે. તમે નજર કરો, આ સૌથી પહેલાં તમારો જે ટાઈમ હતો, આપણે જેમ વાત કરી તેર સપ્ટેમ્બર, ત્યારે જ્યારે સૌથી પહેલાં ખખડાયા એમણે દરવાજા, ત્યારે સારી એવી તેજી આવી હતી સવા સાત રૂપિયાની. ત્યારે એક હોપ હતી માર્કેટમાં કે ચલો અહીંયાથી તેઓ ગણતરી માટે ગયા, કદાચ સારી એવી પોઝિટિવિટી મળી તો માર્કેટમાં કદાચ સારો સેવ ભાગી જાય, એટલે સારી એવી તેજી આવી સવા સાત ટકા. પછી સરકારે શું કર્યું? તારીખ આપી, એટલે એ દિવસે સ્ટોક ઘટ્યો ઓલમોસ્ટ સાડા સાત ટકા. પરંતુ આજે આ તમે જો એક, આ બે, ત્રણ, ચાર, પાંચ, આ પાંચની વચ્ચે તમે જોશો ને, વચ્ચેનો જે સમયગાળો હતો ને ત્યારે રિયલ ગેમ સ્ટોક કરી જતો. અહીંયા તમે જો તેજી આવીને જ્યાં ઘટ્યો હતો ને ત્યાં આવી ગયો. અહીંયા તેજી કરીને નેક્સ્ટ ડેટ જે આવીને એના હાઈ ઉપર સ્ટોક આવી ગયો હતો. અહીંયા તમે ફરીથી નજર કરો તો આ તેજી આવીને આ જ્યાંથી ઘટ્યો હતો ને ત્યાં ફરીથી સ્ટોક આવી ગયો હતો. એટલે અહીંયા તમે જો આ ફરીથી તારીખ આપવામાં આવી ત્યારે ફરીથી ચાર ટકા તૂટ્યો. એના બાદ તમે જો તેર ઓક્ટોબરના રોજ ફરીથી તારીખ આપવામાં આવી ત્યારે સ્ટોક ફરીથી સાડા ત્રણ ટકા ઘટ્યો. અને આજે ફાઇનલી સ્ટોક તમે જુઓ તો આપણને જો આજનો હાઈ પ્રમાણે જોઈએ તો ઓલમોસ્ટ દસ ટકાની તેજી આપણને વોડાફોન આઈડિયામાં જોવા મળી હતી. એટલે સ્વાભાવિક છે કે આજે સમાચાર હતા ક્યાંક ને ક્યાંક માર્કેટને પસંદ આવ્યા છે. એટલે હવે જોવાનું રહેશે કે એમણે કહી તો દીધું છે કે સરકાર અહીંયાથી જરૂરથી વિચાર કરશે, સરકાર પાસેથી તેઓ દલીલ માંગી છે. હવે સરકાર શું જવાબ આપે છે? શું સરકાર નવો હિસ્સો ખરીદે છે કે નહીં? જો આ એવું થાય છે, સરકાર નવો હિસ્સો ખરીદે છે, તો ક્યાંક ને ક્યાંક એમ કહી શકાય કે વોડાફોન આઈડિયા માટે ફરીથી રીબર્થના અહીંથી દિવસો ચાલુ થઈ શકે છે. યસ.
હમ તો આ સંકેતો પર હવે નજર રાખવાની રહેશે કે વોડાફોનમાં શું થાય છે. ઓકે યોમિક, પછી ફરી એકવાર આપના સાથે જોડાઈશું. મીનવાઇલ વોડાફોનના શેરમાં આજે દસ રૂપિયા અઠ્ઠાવન પૈસાનો હાઈ બની ગયો છે. રિસેન્ટ તમે સ્વિંગ્સ જોયા હોય તો ત્યાં તમને લો બનતો જોવા મળેલો હતો લગભગ છ રૂપિયા, છ રૂપિયાથી પણ નીચે ગયા હતા આમ તો, પણ તેમ છતાં પણ તમે જુઓ ને તો છ રૂપિયા પંદર પૈસાના એક સમયે લો બન્યા હતા અને એ તારીખ હતી કંઈક અગિયાર ઓગસ્ટ. અગિયાર ઓગસ્ટે છ રૂપિયા પંદર પૈસાના લોથી તમને સતત મજબૂતી આવતી જોવા મળી. તમે સાડા સાત રૂપિયાની ઉપર આઠ સપ્ટેમ્બરે નીકળી ગયા. ત્યારબાદ બાવીસ સપ્ટેમ્બરે તમે આઠ રૂપિયાને ઉપર નીકળી ગયા. ઓગણત્રીસ સપ્ટેમ્બરે આઠ રૂપિયા ત્ર્યાસી પૈસા એટલે કે ઓલમોસ્ટ નવ રૂપિયા તમે છ ઓક્ટોબર સુધીમાં પહોંચી ગયા હતા અને નવ રૂપિયાથી આજે દસ રૂપિયાની સફર તમે જે છે તે પૂરી કરી લીધી, તે છે આજે સત્યાવીસ ઓક્ટોબર. એટલે ઓગસ્ટથી લઈને ઓક્ટોબર એન્ડ સુધીમાં છ રૂપિયા પંદર પૈસાથી સ્ટોક આવ્યો છે ઉપરના સ્તરો પર, તે છે દસ રૂપિયા અઠ્ઠાવન પૈસા. એટલે બહુ મોટી સ્વિંગ ઓલરેડી જોવા મળી ચૂકી છે. વોડાફોનના લેવલ્સ સાઈડમાં આપી દો અહીંયા સાથે સાથે. અત્યારે ફિલહાલ ચાર પોઈન્ટ સુડતાલીસ ટકા આસપાસની કંઈક તેજી જોવા મળી રહી છે વોડાફોનમાં. એટલે બેઝિકલી વસ્તુ હવે સમજવાની એ છે કે જ્યારે વોડાફોનમાં આટલી મોટી સ્વિંગ આવી ગઈ, જેમણે છ રૂપિયા સાત રૂપિયા આસપાસ હોલ્ડ કરીને રાખેલું છે તે લોકો સ્વાભાવિક છે કે ત્યાં પ્રોફિટ બુકિંગ કરવા દસ રૂપિયા પચાસ પૈસા ભાવ મળતો હોય તો આવે, અને એ લેવલ જ્યારે તમને જોવા મળ્યા ત્યારે માર્કેટમાં નવો સપ્લાય આવ્યો અને જેવો માર્કેટમાં નવો સપ્લાય આવ્યો કે તુરંત જ પ્રોફિટ બુકિંગને કારણે ફરી એકવાર તમે દસ રૂપિયાથી નીચે આવી ગયા. અત્યારે ભલે દસ રૂપિયાને ઉપર છીએ પણ દસ રૂપિયાથી નીચે પછી ત્યાં આવી ગયા હતા અને હવે ફરી એકવાર દસ રૂપિયાની ઉપર જો આજે બંધ મળી જાય છે તો નવી જે ડબલ ડિજિટમાં કેમ કે ક્લોઝ ધારો કે તમને મળી ગયો, તો પછી નવી જે તેજી છે તેના માટેની તૈયારીઓ કદાચ અહીંયાથી શરૂ થશે.